સરસ બદન ચંદ્ર બદન તદન તેજ વાળું, લાલ ગાલ શ્યામ બાલ ટીલડી ભાલ ભાણું, મુખ હિસત ધવલ દંત ખંતથી ગણાય, સ્નેહ સરસ કનક કળશ છાતી એ છુપાય.
બેટા રૂપા,
હમ બાપુ,
ક્યાં ખોવાઈ ગઈ હતી? હમ
એ તો હું એમ જ.
જાણું છું દીકરી કે આટલા મોટા ઘરમાં તું એ કંટાળી ગઈ છો. જો આ વીરસિંહે બખેડો ના કર્યો હોત તો તારા હાથ મેં ક્યારના પીળા કરી નાખ્યા હોત અને એનાય લગ્ન કરી નાખ્યા હોત. એના માટે તો વિરેન્દ્રસિંહજીની દીકરી સોનલ હાથનું મેં માગું નાખ્યું હતું.
પણ સોનલ તૈયાર થશે? હવે તો એને કાકાના કાળા કરતૂતોની જાણ થઈ ગઈ હશે.
સોનલ, રસિયાને મળવા જવાનો એક સરસ પ્લાન છે.
શું છે?
કેને જલ્દી આ મારા કપડા તું પહેરી લે અને તારા કપડા હું પહેરી લઉં, પછી કોઈને જાણ નહીં થાય કે તું સોનલ છો.
હા, પણ માને ખબર પડશે તો શું થશે તારું?
તું મારી ચિંતા છોડી દે. સખી થઈ છો તો સખીપણાની કિંમત ન લગાવ.
આમથી ચાલ, જલ્દી ચાલ.
દુર્ગા, અરે કહું છું સાંભળો છો? દુર્ગા,
આવી ગયા તમે? જાઓ, ચાર દિવસનું કઈ આઠમે દિવસે આવ્યા છો.
અરે જરા મારી વાત તો સાંભળો.
નહીં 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 નહીં, હું તમારી જોડે નહીં બોલું.
તમારા રીસામણા રૂપ ઉપર તો હું મોહી પડ્યો છું.
ચલો હટો, ખોટા પ્રેમના ભરમમાં અમને ભરમાવશો નહીં. અમારા કરતા તો તમને તમારી દીકરી વધુ વાલી છે. હમણાં જ મને પૂછ્યો કે સોનલ.
દીકરીની જાત છે એટલે ચિંતા તો થાય જ ને.
અરે આમથી સોનલ ક્યાં છે?
હમ ઉપર છે.
સૂતી હશે બિચારી. અને જુઓ, તમારા માટે એક ભેટ લાવ્યો છું, તમને બતાવું.
હા,
લો, તમે જેવો કીધો તો એવો જ હીરાનો હાર પહેરો.
આ આ હાર તો હું ત્યારે જ પહેરીશ જ્યારે તમે મને એક વચન આપશો કે જ્યાં હું સોનલના લગ્ન પાકા કરું ત્યાં તમે મંજૂર રાખશો.
વિશ્વાસ ન હોય તો આપ્યું વચન.
હાથમાં હાથ દીધા પછી સંગાત છોડી તો નહીં ગયો ને?
જવાબ તો નથી જાણતો, પણ જ્યાં સુધી આ ખોળિયામાં જીવ હશે ત્યાં સુધી આ શિવો માત્ર એક જ નામનો જાપ કરતો રહેશે. સોનલ, સોનલ, મારી સોનલ.
એના જવાબમાં સોનલ તમને એટલું જ કહેશે કે જીવ જાશે તો એ આવતા જન્મમાં સોનલનો આત્મા ભટકતો જ રહેશે, તમને જ શોધતો રહેશે.
તું તો આવતા જન્મની વાત કરે છે સોનલ, હું તો જન્મો જન્મનો સાથ ઝંખું છું. મારી કલ્પનાની કમાલ મૂર્તિ જેવી તું સોનલ, જ્યારથી તું મને મળી છે ત્યારથી એક એક પલ માત્ર તારી કલ્પના કરી કાગળ ઉપર ચિતરી રહ્યો છું.
આ રૂપની પાછળ તમે એટલા પાગલ થઈ ગયા છો?
પાગલપણું વોર્યા વિના પ્રેમ થતો નથી સોનલ. સલીમ પાછળ પાગલ થઈને અનારકલી દિવાલમાં ચણાઈ ગઈ. લૈલા પાછળ પાગલ થઈ મજનુએ પથ્થરોના માર ખાધા. રાંઝા પાછળ પાગલ થઈ હીરે ઝેર પીધું. અને હું પણ.
નહીં નહીં, આપણે તો જીવતરના ઝેર સાથે પીવાના છે. રૂપ અને રસના પ્યાલા એક જ હોઠેથી ગટગટાવાના છે.
હરામખોર, મારું જ ખાઈને મારો જ નખો વાળવા બેઠી છે. બોલ ક્યાં ગઈ છે?
મારો જીવ પણ લઈ લેશો તોય હું નહીં બતાવું.
ઓ, તો હવે તારી જીભડી ચાલવા માંડી, તો હવે તો તારો જીવ લેવો જ પડશે. બોલ ક્યાં ગઈ છે? બોલ ક્યાં ગઈ છે? બોલ, જવાબ દે કહું છું.
આ માં,
માં, ઓ આવો પતરાણી, આજે તો તારા પ્રેમના પારખા થઈ જ જશે. દેશ બદલીને મને મૂર્ખ બનાવે છે. જોઉં છું કે આજ પછી તું ઘરની બહાર પગ કેમ મૂકે છે. ચાલો નાલાયક.
માં, જોર અને જુલુમથી પ્રેમ કદી ડરતો નથી, સોનાની બેડીઓથી બંધાતો નથી, અને દુનિયાની સો સો દીવારો તોડીને પ્રેમના પડઘા એના પ્રીતમ સુધી પહોંચી જાય છે.
વાહ, એટલે પ્રેમમાં પાગલ થઈ તું હવે પડકાર ફેંકે છે? તો હવે પડકારનો જવાબ પણ તું જોઈ લે.
સોનલ,
શું થયું દીકરા?
માં,
અરે, આ તારી પીઠ ઉપર ડામ કેવો?
માં, જરૂર મારી સોનલને કોઈએ અગ્નિના ડામ દીધા હશે.
સોનલ?
હા માં, મારી કલ્પનાની મૂર્તિ, તારા સપનાની વહુ, ઠાકુર વિરેન્દ્રસિંહની દીકરી, જેને તે મેળામાં જોઈ હતી. માં, અમારી તો જન્મો જન્મની ઓળખાણ છે. પૂનમને મેળે અમે મળ્યા અને પ્રેમની ગાંઠે બંધાઈ ગયા.
પ્રેમ? બેટા, મને તો તમારો પ્રેમ ઈશ્વરી ચમત્કાર દેખાય છે. નહીં તો આગ ત્યાં ચંપાય અને અને અંગ તારું બળે એ કેમ બને?
બને માં, બને.
હે પ્રભુ, મારી આહોમાં એવી તો અસર થઈ જાય કે જ્યારે હું અહીં આ ભરું ત્યાં એને ખબર થઈ જાય.
આ બધું જ મારા કારણે થયું છે અને એની સજા સોનલ અને શિવ ભોગવી રહ્યા છે.
જો આમથી ભાગ્યમાં માઠી દશા ચાલતી હોય ને તો નિર્દોષ માણસને સજા ભોગવવી પડે છે. એમાં તું શું કરવાની?
હું કંઈ પણ કરીશ, પણ એ બંનેને મેળવીને જ રહીશ.
મને લાગે છે કે તું પ્રેમની પંચાયતમાં પડી ગઈ છો.
અરે એ તો તમે પ્રેમમાં પડો ને પછી ખબર પડે કે પ્રેમ કોને કહેવાય છે.
હવે મારા પ્રેમમાં પડવાની વાત તો પછી જોઈ જશે, પણ અત્યારે હું તને જે વાત કરું ને એ બરાબર કાન દઈને સાંભળ. જો, સોનલના લગ્ન એની માએ વીરસિંહ સાથે નક્કી કર્યા છે અને આ ખબર મને મારા ભાઈ શિવશંકરે આપ્યા છે.
હા, અરે પણ વીરસિંહ તો જેલમાં છે.
જય કાળીમાં. કોર્ટનો હુકમ વાંચો અને ભાઈને બહાર કાઢો.
ઓ, તો તમે એને બેલ ઉપર છોડાવવાનો ઓર્ડર લઈને આવ્યા છો, પણ એનાથી એવું માનવાની ભૂલ નહીં કરતા કે એની પોલીસ તપાસનો અંત આવી જાય છે.
હમ હમ હમ
દર અઠવાડિયે એને પોલીસ સ્ટેશનમાં હાજરી આપીને તપાસમાં સહકાર તો આપવો જ પડશે.
હમ હમ પહેલા એમને બહાર તો કાઢો સાહેબ, પછીની વાત પછી.
દયાશંકર, છોડી દો એને.
પધારો, બહાર પધારો આરોપી શ્રી.
હવાલદાર, પોલીસના કૂતરાને સહારે તે મને પકડ્યો તો ને?
હા, ફરજ હતી.
તને જો કૂતરાને મોત ન મારું તો મારું નામ વીરસિંહ નહીં.
જુઓ, કૂતરાના ત્રણ પ્રકાર હોય છે. એક ભસતા કૂતરા, એક કરડતા કૂતરા, ત્રીજા હડકાયા કૂતરા. ભસતા કૂતરા કદી કરડતા નથી અને કરડતા કૂતરા કદી ભસતા નથી. અને હડકાયા કૂતરાને ગોળીએ કેમ દેવા પોલીસ ખાતું સારી રીતે જાણે છે. સમજ્યા કાયરસિંહ?
મારું નામ કાયરસિંહ નહીં, વીરસિંહ છે. હું શૈતાન સિંહનો વંશજ છું.
તો મારું નામ દયાશંકર રવિન્દ્ર દવે છે અને હું પરશુરામનો વંશજ છું.
ચાલ ભાઈ વીરસિંહ, હાથી તો ચલતા ભલા ઓર કુત્તા ભસતા ભલા. જય શ્રી રામ. ચાલ ચાલ.
મુખ મેં રામ, બગલ મેં છુરી. જય શ્રી રામ.
જતા જતા એક વાત સાંભળતા જાઓ ઠાકુર સાહેબ, કે પોલીસ સ્ટેશનની અંદર પોલીસ કર્મચારીની વિરુદ્ધ કરેલી આ ગુસ્તાખી માટે તમારે ભારે કિંમત ચૂકવવી પડશે.
સાહેબ, મને લાગે છે કે આ વીરસિંહ શિવાને જરૂર હેરાન કરશે.
હું શિવાની માં છું,
શિવાની માએ દુર્ગાને દરવાજે પગલા માંડવાનું કારણ?
કારણ કે તમારી દીકરીનો હાથ માગવા આવી છું.
મારી દીકરીનો હાથ માગતા પહેલા વિચાર તો કરવો તો કે ક્યાં ઊંચી હવેલીમાં રહેનાર મારી દીકરી અને ક્યાં ખખડી ગયેલ ખોરડામાં રહેનાર તમારો દીકરો.
ખોરડું ખખડેલ તો એ ખાનદાન છે દુર્ગાદેવી.
ખાનદાનીના મુઠ્ઠી દાડિયા પણ આ જમાનામાં ના આવે.
ખાનદાનીની કોઈ કિંમત ના હોય દુર્ગાબેન. અરે ખરી ખાનદાની તો એને કહેવાય કે અજાણ્યું માણસ જો આંગણે આવે તો પહેલા એને આવકાર આપી ને એનો આદર કરે.
આદર એનો કરાય જે બરાબરીનો હોય. અરે હાથી હવેલીમાં શોભે, ગાય ગોંદરે શોભે અને બળદની જોડ વેલડામાં શોભે.
તમે જો ઈચ્છશો તો વેલડું જોડી મારો દીકરો તમારી દીકરીને પરણવા આવશે.
પરણવાની વાત કરતા પહેલા તમે તમારી ઓકાતને ઓળખી લો, નહીં તો નોકરને બોલાવી તમને બહાર કાઢવા ધક્કા દેવા પડશે.
ધક્કાની ધાક ન દેખાડો દુર્ગાબેન. દુનિયામાં દિવાલ બનીને દુઃખ ઊભું કરવા જશો તો પ્રેમના પ્રહારથી એ પડી જશે.
પ્રેમ? કોના પ્રેમની વાત કરો છો?
તમારી દીકરીના એના અંતરના અરમાનોમાંથી આગની જ્વાળાઓ ભડકી અને આપણને જલાવી દે. એના અંતરના અરમાનોમાંથી આગની જ્વાળાઓ ભડકી અને આપણને જલાવી દે એ પહેલા જ અગ્નિની સાક્ષી એ બંનેના ફેરા ફેરવી દેવામાં આવે.
ફેરા ફરવાનો મનસૂબો લઈને આવ્યા હો તો પાછા ફરી જાઓ અને તમારા દીકરાને સમજાવો કે વેરનું વાવેતર ન કરે, નહીં તો ઝેરના ફળ લાગશે. ને વેર ઝેરના વંટોળમાં જિંદગી ઝપાટે ચડી જશે તો પછી મુઠ્ઠી હાડકા મળવાય મુશ્કેલ થઈ જશે.
મુશ્કેલી ઊભી થાય એ પહેલા માર્ગ દેખાડવા આવી હતી, પણ તમને તમને તો અભિમાનના ઘેન ચડ્યા છે. અરે હું તો હરખેથી તમારી દીકરીનો હાથ માગવા આવી હતી. હવે જે દી મારો દીકરો આવશે તે દી તમારી સામે દીકરીને ન ઉપાડી જાય તો એ મારા પેટનો નહીં.
જતા જતા મારી એક વાત સાંભળતા જાઓ શિવાની માં, મારી દીકરી કોઈ પાંખો ફફડાવતું પારેવું નથી કે જાળ નાખી એને કોઈ ઝડપી લે. હું એના માથે લોઢાના પહેરા બેસાડીશ, વખત આવે ને વિષ લઈને મારી નાખીશ, પણ તમારા દીકરા સાથે તો ફેરા નહીં ફેરવું.
અભિમાનથી બોલેલા બોલ જે દી પાછા લેવા પડે તે દી થૂકેલું ગળવા જેવું થાય છે. એટલું યાદ રાખજો વેવાણ.
સોનલ, ખબરદાર જો મને માં કહી છે તો. હું જાણું છું તારી માથે જોબનના ગુલાલ ઉડી રહ્યા છે, પણ એ ગુલાલ હું ગમે ત્યાં આવવા નહીં દઉં. તને પરણાવવાનું ઠામ ઠેકાણું હું હું નક્કી કરીશ.
અને હું ના પાડી દઉં તો?
તો હું તારા વાળ પકડી પરાણે ચોરીએ ચડાવી દઈશ. અને એ ના ભૂલતી કે હું તારી સાવકી માં છું, અને સાવકી માનું વેણ વળટવાની કોશિશ કરીશ તો હું તને જીવતી નહીં છોડું.
ને હું જીવ જાશે તો એ શિવાનું નામ નહીં છોડું.
તો હું ચંડિકા બની શિવાને પગ નીચે ન પછાડું તો મારું નામ દુર્ગા નહીં.
શિવા, આટ આટલા દિવસ થઈ ગયા પણ એક વાત હું તને પૂછી ના શકી. આજ પૂછવા માંગુ છું, શું તે મારા રૂપને કદી હૃદયની આંખોથી જોયું છે?
અરે હું તો તને રોજ રુદિયાની આંખોથી જ જોઉં છું રૂપા. તને તો મેં મારા મનડાના મહેલની ઊંચી અટારીએ બેસાડી છે. અરે તું તો ઉગતા સૂરજની સોનેરી રૂપાળી સવાર લાગે છે, બાગોની મહેકતી મીઠી બહાર લાગે છે, મારા મનના વાલપના ઉડતા વમળનો વિચાર લાગે છે. તારું રૂપ અનૂપ અજોડ રૂડો અવતાર લાગે છે, જાણે ગયા જન્મમાં મુસ્તી છૂટી પડેલી મારી બહેનનો બીજો અવતાર લાગે છે.
નહીં શિવા,
શું થયું રૂપા?
મારી પૂજા, પ્રાર્થના ને પ્રેમનો તે આ જવાબ દીધો?
એટલે
મેં તો તને પ્રિયતમ માનીને પૂજ્યો તો, ભગવાન માનીને ભજ્યો તો, ને વર માનીને વહાલ કર્યું હતું.
ના ના રૂપા, આવું બોલીને પાપમાં ન પડ. મેં તો તને કદી આવી કૂડી નજરે જોઈ નથી. બેન માનીને હેત કર્યા છે. અરે ગાંડી, તે જો મારી વાતનો અવળો અર્થ લીધો હોય તો ભૂલી જા. લે, રાખડી બાંધ આ હાથે, જીવનભર તારી રક્ષા કરીશ.
આટલી મોટી શિક્ષા આપીને રક્ષા કરવાનું વચન આપે છે? નહીં નહીં શિવા, નહીં, એ કદી નહીં બને.
રૂપા, માં આવી ગઈ તું?
દીકરા, દીકરા, શું થયું આને?
હા, એ વાત પછી માં, પેલા એ કે સોનલના મા બાપે શું કહ્યું?
દીકરા, બોલવા જેવું કઈ બાકી નથી રહ્યું. અપમાનનો ઘૂંટડો પીને પાછી આવી છું. સોનલ.
જવા દે માં, તારા હેત પ્રેમ આગળ આવી હજારો સોનલો કુરબાન છે.
ના દીકરા, એમાં સોનલનો જરા જેટલો પણ વાંક નથી. પણ હવે તો હું એ પ્રતિજ્ઞા કરીને પડકાર ફેંકીને આવી છું કે આ ઘરમાં વહુ બનીને આવશે તો એક સોનલ જ આવશે. જ્યાં સુધી સોનલના પોખણા વહુ તરીકે નહીં કરું ત્યાં સુધી ત્યાં સુધી મારા પગમાં જોડા નહીં પહેરું અને મારા જમણમાં મીઠું નહીં નાખું.
માં, તો હું એ તારી પ્રતિજ્ઞાના પડકારને ઝીલું છું. જોઉં છું કે પ્રેમની જીત થાય છે કે હાર.
હરિશંકર,
એ ઢટેડી ગઈ.
હું જાઉં છું, તું મને સાંજે નદી કિનારે મળજે. હા,
જો આમથી આજે મારે એટલું બધું કામ છે, એટલું બધું કામ છે કે આપણા પ્રેમના મેળાપ નહીં થાય, અને હું જો પાણી નહીં છોડું ને તો આખી હવેલી ગોબડી ગોબડી થઈ જશે.
એમ કેમ નહીં થાય તે હું જોઉં છું.
હા,
આ આખી જિંદગી મેં તને પાળ્યો પોસ્યો અને હવે પ્રેમ કરવાની મોસમ આવી છે ત્યારે તું ના પાડે છે. હા, તારે નદી કિનારે આવવું જ પડશે.
ઢટેડી ગઈ. અરે પણ કામ છોડીને પ્રેમ કેમ કરાય?
એ સાંજે એકાંતમાં મળ, પછી શીખવાડી દઈશ.
અરે પણ અટાણે તો છોડ, કોઈ જોઈ જશે, જોઈ જશે. હું નહીં આવું.
હમ
હજી ઉપરનો ટાંકો સરખો કરવો પડશે.
અરે તું શું, તારો અદોય આવશે.
જોયું ને, આવું કળી કળીને બાળ્યું છે ને તે ભાયડાને પાણી પાણી કરી નાખે.
અરે વાહ, ના ના કરતો તો ને પોલીસ વાળો બનીને આવી ગયો ને ભેગો કૂતરો, હાથમાં દંડો, એટલે શું હું એનાથી ડરી જઈશ?
અરે ભારતીય સન્નારી, તમારી વાણીમાં વિવેક રાખો. જો હું પોલીસની ભાષા બોલીશ ને તો ક્યાંક ગલાઈ જઈશ.
અરે તું શું મને ઘાલવાનો? એ પેલા તો હું તને ઘરમાં ઘાલીને ધગલાવી નાખીશ. અરે આ વેશ બદલ્યો એની સાથે તોતડી ભાષાએ બદલી નાખી. પણ ગમે તે ભાષા બોલ, હું તારાથી છેતરાઉં એવી નથી. હું તને બરાબર ઓળખું છું.
અરે સન્નારી, તમારી વાણીમાં બહુ વિવેક નથી, તમારી જીભડી બહુ બોલે છે. આ એક દંડો મારીશ ને.
અરે આવા તો કઈક દંડા પકડીને મેં તોડી નાખ્યા છે.
તે દંડા તોડવાનો તમારો ધંધો છે, આ સરકારી છે હો.
ચૂપ, આ લુગડા કાઢીને નદીએ આવ એટલે તને પોગું છું. હા,
અરે પણ આ લુગડા પણ સરકારી છે. અરે ના કઢાય. ઓહો, આ સન્નારી તો ગજબ ના નીકળ્યા, સીધી ગળે જ પડી ગઈ. ઓમ ભૂર્ભુવઃ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ સૂર્યાય નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ દિવાકરાય નમઃ, ઓમ પ્રભાકરાય નમઃ.
મને લાગે છે આજે આને ભાન ભવાઈયાનો ખેલ માંડ્યો હોય એમ. આ ઘડીકમાં નોકર, ઘડીકમાં પોલીસ, વળી પાછો આ ગોર મહારાજ.
શિવ શિવ શિવ. અરે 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 સુંદરી, આવું પાઠ પૂજા કરી રહ્યો છું, એમાં વિઘ્ન ન નાખો, પાપમાં પડી જે કહેવાય તે.
અરે તું કયો મોટો પુણ્યશાળીનો પૂંછડી છો? ધીમા દસ વાર તો મારી આગળ પાછળ પૂંછડી પટપટાતો ફરે છે ને આજે.
અરે અરે હું આ જન્મ બાલ બ્રહ્મચારી છું, મેં કોઈ સ્ત્રીની તરફ આંખ ઉપાડીને પણ જોયું નથી.
ઓહો,
અરે સુંદરી, તમારી જે કહેવાય તે કંઈક.
ભૂલ હમણાં ખબર, આ ભૂલ મારી છે કે તારી?
હા, અરે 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 अच्छा खिला दिया तूने मेरे प्यार का, यार ने ही लूट लिया गड़ यार का. અરે શ્રીમાન સેવક બંધુ હરિશંકર. અરે બંધુ, હા હું આજે શ્રાદ્ધ છે ને એટલે તને લેવા આવ્યો છું. બીજા બંધુ ક્યાં છે? એ તો નદી કિનારે માળા જપતા બેઠા છે. પણ હરી, હા, કાલી આ ગામમાં એક બાઈ મળી અને ગળે જ પડી ગઈ. ભાઈ, એને લીલી ઓઢણી ઓઢી હતી, એ ક્યાં ગઈ? નદી કિનારે મળી ગયા. ક્યાંક ગોળ બંધુ એને ભેટી જશે તો એનો ધડમ ભ્રષ્ટ કરી નાખશે પોલીસ બંધુ. પછી મારે ગાવું પડશે, ભાઈ ને હી લૂંટ લિયા ગળ ભાઈ કા. કેમ? મારે એની અડે હઠેવાળાની વાટ કરવા નદી કિનારે જવાનું હતું. હવે અરે હવે શું, જટ ભાગું, નહીં તો કઢી વગાડાઈ જશે.
વીરસિંહ જિંદગીમાં કદી હાર્યો નથી મોટા ભાઈ, અને જો જીતવા માટે મને જીવની બાજી પણ રમવી પડે ને તો હું તૈયાર છું.
તો વીરસિંહ, પહેલી બાજી તારે સોનલને પરણવાની પેરવી કરવી પડશે, તો જ વિરેન્દ્રસિંહની બધી મિલકત તારી મુઠ્ઠીમાં આવશે નાના ભાઈ.
સોનલ તમારી મુઠ્ઠીમાં છે મોટા ભાઈ. અરે મારા એક ઈશારે માંડવો બંધાઈ જશે, ઢોલ વાગશે ને શરણાઈઓના સુરે સોનલનો હાથ મારા હાથમાં હશે મોટા ભાઈ, મારા હાથમાં હશે.
નહીં કાકા, હાથ તમારા હાથમાં હશે પણ સોનલનું હૈયું કોઈ બીજાના હાથમાં હશે.
નહીં, સોનલ માત્ર મારી છે,
એ ભરમમાં રહેતા નહીં કાકા. સોનલ શિવાને દિલ દઈ બેઠી છે અને શિવાની માં સોનલનો હાથ માગવા એની હવેલીએ ગઈ હતી,
પરંતુ દુર્ગાએ એને દરવાજો દેખાડી દીધો.
પરંતુ શિવાએ પ્રતિજ્ઞા કરી લીધી છે કે એ પરણશે તો માત્ર સોનલને.
સોનલને પરણવાના સપના જોતા જોતા એ સદાને માટે સૂઈ જશે.
એટલે?
એટલે પહેલા બાજી તો ખેલાઈ જવા દે, પછી હુકુમની હાર જીતની તને ખબર પડશે કે કોણ જીત્યું અને કોણ હાર્યું.